બે દિવસ અગાઉ રાજકોટની અંદર સમગ્ર હચમચાવી નાખે તેવી અંદર નાના ભૂલકાઓ સહિત અનેક નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે ત્યારે સવાલ થાય છે કે આ ઘટનાઓ નિર્દોષ લોકોની મોત શા માટે કારણ કે ક્યાંક ને ક્યાંક બે જવાબદાર નપટ અને ભ્રષ્ટ અધિકારીઓની સાટગાઠને લીધે નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતરવાનો સિલસિલો ગુજરાતમાં યથાવત છે સુરતનો તફસીલા કાંડ હોય મોરગીનો ઝૂલતો કાંડ હોય બરોડાનો હરણીકાંડ હોય કે રાજકોટની શિવાનંદજા હોસ્પિટલ અનેક ઘટનાઓની અંદર તંત્રની બેદરકારીને કારણે વિદ્યાર્થીઓના નાના ભૂલકાઓને આવા નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતરવું પડે છે ત્યારે આજે વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે રાજકોટની અંદર આવેલી તમામ શૈક્ષણિક સંસ્થાઓ જેમાં સ્કૂલ હોય પ્રિસ્કુલ હોય કોચિંગ ક્લાસો હોય તેની અંદર અમે રિયાલીટી ચેક કરતા ખ્યાલ આવ્યો કે મોટા ભાગની સ્કૂલોની અંદર બિન બિનકાયદેસર પ્લાસ્ટિકના ડોમ છે અને આ પ્લાસ્ટિકના ડોમની અંદર વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા આવી રહ્યો છે ક્યાંક ને ક્યાંક મોતના માછડા સમાન આ ડોમની અંદર વિદ્યાર્થીઓના જો કોઈ આકસ્મિક કોઈ ઘટના બને તો તાત્કાલિક આમાં આગનું મોટું સ્વરૂપ પકડે છે અને વિદ્યાર્થીઓની સુરક્ષા અને જીવ ઉપર ઘણા બધા સવાલો પેદા થાય છે ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા વહીવટી તંત્ર ઉપર સવાલ પેદા થાય છે કે તમે જયારે ઘોડા જ છૂટી જાય પછી તમે તબેલે તાળા બાંધવા જાવ ગઈકાલે જ તમે પરિપત્ર કરીને તમામ માહિતી મંગાવી છે પાંચ વર્ષ અગાઉ ફાયર એનઓસી નામે રાજ્ય સરકારે ડીંડક કર્યા હતા પણ ખરેખર વાસ્તવની અંદર તમામ સ્કૂલોની અંદર અને શૈક્ષણિક સંસ્થાઓની અંદર પ્રી સ્કૂલની અંદર માત્ર ફાયર એનઓસી અને ફાયર સેફ્ટીની સુવિધા એ માત્ર કાગળ ઉપર જ હોય છે ઇન્સ્ટોલ કરેલ નથી હોતું તો પાણીના ટાકાઓ નથી હોતા ત્યારે અમે જિલ્લા શિક્ષણ અધિકારીના તમામ માહિતી અને મીડિયા સમક્ષ માહિતી જાહેર કરી છે અને સ્કૂલોના નામે જાહેર કર્યા છે જો બે દિવસની અંદર આ તમામ બિનકાયદેસર ડોમ નહી હટાવવામાં આવે તો અમે આ જનતા રેડ કરી અને પ્લાસ્ટિકના ડોમ તોડી નાખશું અને વિદ્યાર્થીની સુરક્ષા એ અમારા માટે પ્રાથમિકતા છે ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી અને વહીવટી તંત્ર વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓની સુરક્ષાને લઈ તમામ શૈક્ષણિક સંસ્થાઓની અંદર ફાયર એનઓસી ફાયર એનઓસી રિન્યુ નથી હોય તો એ કરાવે પ્લાસ્ટિકના ડોમ અને ગેરકાયદેસર દબાણ આવી તમામ બાબતોની અંદર ગંભીરતા રાખીને તાત્કાલિક દૂર કરે અન્યથા કોંગ્રેસ જનતા રેડ કરી અને વિદ્યાર્થીઓને સાથે રાખીને અને હલ્લાબોલ કરીશું